એ માં, એમાં પગ.
બ્લોગમાં લે, બ્લોગમાં લે, બતાવે ને.
Hello guys, good morning, welcome to my new vlog. આજનો વ્લોગ ખૂબ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે.
Hi guys, welcome to our vlog. આજે આપણે આવી ગયા છીએ આપણી કંપનીમાં રત્નસાગર સોલ્ટ એટલે કે મીઠાના આગરમાં. મારા બનાવી અને આપણે બેન આવ્યા છે, તો એને બધું બતાવીએ છીએ કે મીઠાના આગર કઈ રીતના છે એમ.
એના રીતે વ્લોગ ઉતારે છે. આમાં સામે સામે કદાચ થઈ જાય એવું લાગે છે.
તો હું તમને પણ સાથે બતાવું. આ રીતની આપણી જગ્યા છે.
કાંઈ નહીં, હાલો ગાઈસ, આપણે બીજા વ્લોગ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અહીંયા આપણે ગૌરવ અને કૃપાલી બંને vlog બનાવે છે, તો એને બધી પ્રોસેસ જણાવું છું કે કેમ હોય છે.
Thank you.
તો ગૌરવ, તમને કેવું લાગ્યું આપણો મીઠાનો આગર?
કાંઈ ન ઘટે, તમારી મહેનત ને બધું બહુ આમાં છે, પણ હવે વરસાદ આવીને બધું પાછું, વરસાદ ન હોય તો સારું.
વરસાદ ન આવે તો સારું.
પછી આ વિક્ટર પોર્ટ છે, સામે તમને દેખાતી છે, તો તમને ઝૂમ કરી બતાવો. ઓલી શીપ છે તૂટેલી, આમ કાટ ખાઈ ગયેલી. અને સામેની સાઈડ ચાન્સનો બંગલો છે,
એ તો ઘણા વર્ષ થઈ ગયા છે ને
કૃષ્ણકુમાર સિંહજી, ભાવનગર
બોટને ગૌરવ.
કઈ
એમનો છે.
ખડી ગઈ ભાઈ, ખારામાં પછી હારી નો રહી ને.
આ રીતના પછી તળાવ ને એવું બધું છે. આમાંથી પાણી ખાલી કરવાનું છે હજી, પણ હજી કાંઈ પ્રોસેસ ચાલુ નથી થઈ. જો તમને આ ડેઈલી બ્લોગ જોવા હોય મીઠાના આગરના, તો હું મારી નવી ચેનલ શરૂ કરીશ, એમાં ડેઈલી અપલોડ કરી.
અને મહિને એકવાર અપડેટ મીઠાનું જોતું હોય તો લાઈફસ્ટાઈલ ગૌરવને પણ તમે સબસ્ક્રાઇબ કરી શકો છો.
Okay, thank you.
અને આ ચેનલ તો સબસ્ક્રાઇબ કરી જ નાખજો, સોંડાગર કૃપાલી.
હા લે,
અહીંયા મસ્ત લોકેશન છે,
હેલો,
ખૂબ આનંદ આવે છે.
હા ના ઘરે
સનસેટ અત્યારે હમણાં થોડીક વારમાં થશે.
બોલો છો, ક્યાં ચડ્યા આપણે?
અમે રેતીની પાળીએ ચડ્યા છીએ. મારા શાળાના અમે ખારે આવ્યા છીએ. સામે જ્યાં સુધી તમને દેખાય છે ત્યાં સુધી મારા હાહરાનું છે બધું.
કઈ નહીં,
અને આને ફોન પકડતા એક તો વ્લોગિંગમાં આવડતો નથી થોડો ઘણો, પણ શરૂઆત છે એટલે માફી કરી દેજો બધા, પણ શીખી જાય.
શરૂઆત છે હજુ. હા હા, શરદી થઈ ગઈ છે અત્યારે તો.
બાકી 40 એક વ્યૂ તો આપજો,
કેટલા વ્યૂઝ?
40.
હા, વાંધો નહીં, એટલા તો એટલા. બીજું હું, ગૌરવની ચેનલ છે. ગૌરવ, તમારી ચેનલનું નામ હું? લાઈફસ્ટાઈલ ગૌરવ વરિયા. હા, ક્યાં લઈ જાય પાર કે હેડ નથી મમ્મી એ મરી.
અત્યારે અમે લોકો જીપ્સમ જોવા જઈએ છીએ, તમને સાથે સાથે બતાવીએ કે જીપ્સમ કઈ રીતનું હોય છે. અત્યારે જો કે આપણે મીઠું તો અવેલેબલ નથી એટલે નહીં બતાવી શકું, પણ ઇન ફ્યુચર આપણે તમને બતાવશું મીઠું કઈ રીતનું હોય છે. તો બસ તમને જો આગળ મજા લ્યો, કેવો છે જોવો અને કમેન્ટ કરજો તમને કેવું લાગ્યું બધું.
આવા છે.
અહીંયા આપણે થોડુંક સુવિધામાં ખેંચ છે એટલે આ રીતના પાણી પીવું પડે છે.
ઓલો ગ્લાસ લઈ લો ને સામે પીડો ઈ.
ના, એ ગ્લાસમાં નથી પીવું.
કામ પાણી પીવાની મજા આવે. ન આવે? મીઠું પાણી.
આપણે ગૌરવ નામ પાણી પીવાની નથી મજા આવતી, કોઈ કોમેન્ટમાં અપશબ્દ નહીં બોલતા.
નહીં નહીં નહીં, હું પાઉં છું પાણી તો બી નથી મજા આવતી.
આપણે ગૌરવ એની મીટીઓર લઈને આવ્યા છે
પાણી કેમ બંધ કરવાનું?
અને હું આ એક્ટિવા લઈને આવ્યો છું. સામેની સાઈડ જવાનું છે તો ગાડી લઈને જવું પડશે. ઢગલો બતાવશે તમને, જીપ્સન છે ત્યાં આપણે જઈશું હમણાં.
ક્લચ પેલા
અહીંયા હવે કૃપાલી ગાડી શીખે છે,
લીવર દેવાનું.
એટલે ક્લચ મૂકવાનો હોય ને.
હા, ક્લચ ધીમે ધીમે મૂકવાનું હોય, પછી લીવર દેવાનું. હા, બે બસ જા દે ક્લચ ધીમે ધીમે. આવો એક જણ લીવર ધીમે નહીં, લીવર પેલા પેલા ક્લચ
કેમ લાગે જોઈએ હમણાં પડે છે કે પછી.
દે લીવર, દે લીવર, દે લીવર.
ના ના, ગાડી તો ચાલે છે.
લીવર ને કઈ નહીં દેવાનું, ક્લચ દે ક્લચ.
ફર્સ્ટ ટાઈમ જ તે ગાડી ચલાવી લીધી છે, ખૂબ આનંદની વાત છે. મને બીક લાગતી હતી કે પડશે પણ બચી ગયા. આ આપણે જે વધારાનું પાણી હોય ને એને ખાલી કરવા માટે અહીંયા ગેટ બનાવેલો છે. ગેટ ખોલીએ ને એટલે અહીંથી સીધું પાણી ખાડીમાં એટલે કે દરિયામાં વયું જાય એ રીતનું છે બધું. ગૌરવ રાઈડ કરે છે તો જો આ ગૌરવ કુમાર ગાડી ઉડાડતા ગયા છે. એ હવે આપણે જીપ્સમ જોવા જઈએ છીએ, હું તમને બતાવું કઈ રીતનું છે બધું. અત્યારે તમે આપણે ખારાનો વ્યૂ એન્જોય કરો. અહીંયા જો હમણાં ગૌરવને ગાડી સ્લીપ કરી જાત પણ બચી ગયા છે.
હા, મીઠું બતાવી.
ગૌરવને પાછળ આવે છે. તો આપણે હવે જીપ્સમ જોવા આવી ગયા છીએ. તમને હું જીપ્સમ બતાવું કઈ રીતનું છે. તમને હું સેમ્પલ સરખું બતાવું.
યુરિયા કે જે આપણે ખેતીવાડીમાં કામ લાગે. આપણે જે ગાડીમાં નાખીએ ને એ આમાંથી જ બને છે.
જો આ રીતનું જીપ્સન હોય.
બહુ ઓછું કલેક્ટ થાય, બહુ ઓછું બને, પણ આ બહુ સારા ભાવે જાય બધું. અને સામે જો ફ્લેમિંગોની સિઝન આવી ગઈ છે. સારામાં આ લોકો
સામે તમને ફ્લેમિંગો બર્ડ દેખાતા છે, જો તમને ઝૂમ કરી બતાવું.
સારામાં જ ફ્લેમિંગો વધારે રહેતા હોય.
ખૂબ જ મસ્ત નજારો આવે છે અત્યારે.